Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ બંદર ખાતે બોટની કેબિનમાં આગ લાગી હતી. એક તરફ મંદીનો માહોલ છે અને બીજી તરફ એક બોટના માલિકની કેબિનમાં અચાનક જ આગ લાગી છે અને આ આગ લાગી છે કે લગાડવામાં આવી છે એ બાબતે હાલ પોલીસ તપાસ કરી રહી છે. ઘટના સ્થળનું પંચનામું કરવામાં આવ્યું છે અને આ બોટની કેબિનમાં આગ લાગી છે એ બાબતે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા સાથે ચર્ચા પણ કરી હતી અને એમના તરફથી પ્રતિક્રિયા આવી છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી સ્ક્રીન ઉપર આપ નિહાળજો અને આ સમાચાર આપને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
બે બનાવ બન્યો. એક તો બંદરની અંદર એક આગ લાગીમાં દુકાન સળગી ગઈ છે માછીમારની, એની પણ જાણ મેં મેં જ પીઆઈને કરી હતી. તો એ પાણી નગરપાલિકામાં કહીને બધા આગેવાન મોકલીને એ આગ ઓલાવી.